નમસ્કાર મિત્રો તમે જાણતા જશો ફુવાજી સતુ પુવાજી માળ વાળા મેઘડી મિત્રો આપનું વિરોધી એક વ્યક્તિએ કર્યો હતો જોરદાર અને સતુભાઈ રૂબરૂ અડી ગયા એમના ભાઈબંધ દોસ્તારો સાથે બહુ ખરાબ વર્તન કર્યું હતું ભાઈ તો વિડીયો તમે જોઈ શકો છો આગળ વિડીયોમાં જોયું પાછળ વિડિયો લાસ્ટ સુધી જો વિડીયો ગમે તો લાઈક કરો તો મિત્રો સતુબાપુની મેરડી માળવાડી મેરડી તમ આપોવાજી નો તમે બધા જાણતા જ હશો અને ના જાણતા હોય તો આ વિડીયો જોઈ લો અજ્ઞાન મેના કે કારણો વડા પાંચ મને પરમાન દેખાડે મારી જગ્યામાં આવીને એકદમ દર્શન કરી જવાના હે તમે જોઈ શકો છો આ નો ફોટો છે એમનો વિરોધ ઘણા બધા ચાલતા હોય છે શ્રી માળવાળા મેલડી માતાજી મિત્રો એમનો એક વિરોધ એક ભાઈએ કર્યો હતો વિડિયો સામે આવી છે માફી માંગાવતો વિડિયો સામે આવી છે તમે જોઈ શકો છો બુવાજી તો વિડિયો સંપૂર્ણ જુઓ વિડિયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરો મિત્રો જય મેરણી હું નહીં

તો મિત્રો વિડીયો જોવાની મજા આવી હોય વિડીયો ઇન્ટરેસ્ટેડ લાગ્યો હોય તો વિડીયોમાં એક સારી મેળવી મારા નામની કમેન્ટ કરી દેજો અને આવા ઘણા બધા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો થેન્ક યુ